અંબાજીથી કોટેશ્વર રોડ પર સર્જાયો ગંભીર અકસ્માત. કાર અને જીપ વચ્ચે થયો અકસ્માત. કાર અંબાજીથી કોટેશ્વર તરફ જતા અને જીપ સામેથી આવતા બંને વચ્ચે થઈ જોરદાર ટક્કર. અકસ્માતમાં જીપ સવાર અને કાર સવાર છ લોકોને પહોંચી ઈજાઓ. ઈજાગ્રસ્તને એમ્બ્યુલન્સ મારફતે અંબાજી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ અકસ્માતમાં ત્રણ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત. અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટ્યા. અકસ્માતની જાણ અંબાજી પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી. અંબાજીથી કોટેશ્વર રોડ પર સર્જાયો ગંભીર અકસ્માત. કાર અને જીપ વચ્ચે થયો અકસ્માત. કાર અંબાજીથી કોટેશ્વર તરફ જતા અને જીપ સામેથી આવતા બંને વચ્ચે થઈ જોરદાર ટક્કર. અકસ્માતમાં જીપ સવાર અને કાર સવાર છ લોકોને પહોંચી ઈજાઓ. ઈજાગ્રસ્તને એમ્બ્યુલન્સ મારફતે અંબાજી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ અકસ્માતમાં ત્રણ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત. અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટ્યા. અકસ્માતની જાણ અંબાજી પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી.